બાઇક ચોરીના ગુનામાં ઝડપાયેલા ઝીંઝુવાડાના જુવાને એલસીબી કચેરીમાં શર્ટનો ફંદો બનાવી ફાંસીએ ચડી જીવન ટૂંકાવ્યું.
સુરેન્દ્રનગર જિલ્લામાં સ્થિત લોકલ ક્રાઇમ બ્રાન્ચની કચેરીમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી, જ્યાં બાઇક ચોરીના કેસમાં બંધ આરોપીનો મૃતદેહ પૂછપરછ રૂમમાં જ મળી આવ્યો. પ્રાથમિક તારણ મુજબ તેણે ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી હોવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. મૃતકનું નામ ગજેન્દ્રસિંહ ઝાલા, 26 વર્ષ, મૂળ ઝીંઝુવાડનો રહેવાસી તરીકે ઓળખાયો છે. વિગત અનુસાર ગજેન્દ્રસિંહે પૂછપરછ દરમિયાન રાજ્યના અલગ અલગ વિસ્તારોમાંથી આઠ જેટલી બાઇક ચોરી કરવાનો સ્વીકાર કર્યો. કબૂલાત પછી પોલીસ આગળની કાર્યવાહી માટે તૈયારી કરી રહી હતી, ત્યારે અચાનક આ દુર્ઘટના બની ગઈ. જે રૂમમાં તેને રાખવામાં આવ્યો ત્યાં જ ગળે ફાંસો ખાધેલી હાલતમાં તેનો મૃતદેહ મળતા સમગ્ર તંત્ર ચોંકી ઉઠ્યું. ઘટનાની જાણ થતાં જિલ્લા પોલીસ અધિકારીઓ તાત્કાલિક એલસીબી કચેરીએ દોડી આવ્યા. પ્રોટોકોલ મુજબ હાલમાં દરેક પાસું તપાસ હેઠળ છે. પ્રશ્નો અને શંકાઓ વચ્ચે પોલીસ તપાસ તેજ કરાઈ છે. પ્રોટોકોલ મુજબ હાલમાં દરેક પાસું તપાસ કરાઈ રહી છે. તપાસમાં આગળ વધતા પોલીસ વિભાગે આ ઘટનાને અત્યંત ગંભીર ગણાવી છે. આરોપીએ આવા પગલાં કેમ લીધા તેની વાસ્તવિક પરિસ્થિતિ બહાર આવવી મહત્વપૂર્ણ છે. પરિવારજનો અને સ્થાનિકોમાં પણ આ બનાવને લઈને વિવિધ આશંકાઓ ઊભી થઈ રહી છે. આગામી દિવસોમાં તપાસના પ્રાથમિક તારણો જાહેર થતાં ઘટના પર વધુ પ્રકાશ પાડવાની શક્યતા છે.
એલસીબી કચેરીના ઇન્ટ્રોગેશન રૂમમાં એક આરોપી ગળે ફાંસો ખાધેલી હાલતમાં મળી આવતા આ બાબતે તુરંત જ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એડી જાહેરાત કરી અને તપાસ તજવીજ નેશનલ હ્યુમન રાઇટ્સ કમિશનની ગાઈડલાઇન્સ મુજબ શરૂ કરવામાં આવેલી. આ આરોપી ઝીંઝુવાડા ગામનો વતની ગજેન્દ્રસિંહ વિનુભા ઝાલા, એની ઉંમર આશરે 26 વર્ષની છે અને એને એલસીબીએ શક પડતી મિલકત એક બાઇક સાથે પકડી પાડેલ હતો અને અટક કરીને ઝીંઝુવાડા પોલીસ સ્ટેશનથી અહીંયા વિશેષ પૂછપરછ માટે લાવેલ હતા. વધુ પૂછપરછમાં આરોપીએ આઠેક જેટલા બાઇકો ચોરી કર્યાની કબૂલાત આપેલ હતી અને એ આ બાઇકો તેમજ અન્ય ગુનાઓની કબૂલાત વગેરે બાબતે આરોપીની તપાસ ચાલુ હતી. એ દરમિયાન આજરોજ સવારમાં 9 વાગ્યા પછી આરોપી એલસીબી કચેરીના ઇન્ટ્રોગેશન રૂમમાં ગળે ફાંસો ખાઈને મરણ ગયેલ છે, જેની તપાસ અત્યારે ચાલી રહેલ છે. અકસ્માત મોતની એનએચઆરસીની ગાઈડલાઇન્સ મુજબ આ તપાસમાં એસડીએમ શ્રી ની રૂબરૂમાં ઇન્ક્વેસ્ટ ભરવામાં આવે છે, જે તમામ ગાઈડલાઇન્સ ફોલો કરીને આ તપાસ અત્યારે હાલે ચાલી રહેલ છે.